દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા કલેજા, મારા નવો બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. હા, ખબર છે કેટલા દિવસથી બ્લોગ આપણે યુટ્યુબ ચેનલમાં નથી નાખ્યો, પણ આજે નાખી દેવાના છે ભાઈ. આજે તારીખ છે ત્રીસ ને સૂર્યનારાયણ ઉગી ગયા છે. અને જો આપણું જીરું કેવું મસ્ત થઈ ગયું છે, મોગરા આવવા માંડ્યા. હાલો જોજો મોગરા ટુમ ટુમ આ ઠાગામાં છે, બાકી બધું જીરું આવું છે. જો કેવું મસ્ત જીરું છે ને, કોમેન્ટ કરી દેજો જીરું મસ્ત હોય તો. આપણે બ્લોક નહોતા બનાવતા કારણ કે થોડુંક કામ વધારે હતું આપણે. હવે થઈ ગયા છે નવરા, જીરું નહોતા ખોડ હતું, નેદાઈ ગયું છે, તો કાંઈ વાંધો નહીં મિત્રો. હવે બ્લોક આપણે આ તેર તારીખનું જીરું આવે છે ને આજે સુડતાલીસ દી થયા છે, સુડતાલીસ ચાલીને હાથ. તો હાલો મિત્રો, ઓલું જીરું આપણું પાછતરું છે, એ નથી બતાવવું તમને, કારણ કે આજ જીરું આપણે છે મેન. ને આમાં આજે આપણે દવાઈ છાંટવાના છે, વાગ્યા છે આઠ. તો એકવાર આપણે હજી દૂધ દેવા જવાના છે. જીરું કેમ છે કોમેન્ટ કરી દેજો કે વાહ જીરું વાહ. જાઓ સવારના પોરમાં આપણે સીન લઈ છે અને હવે કાયમ બ્લોક આવે છે, કન્ટિન્યુ બ્લોક. આપણે કઈ દવા છાંટીને આપણે વીઘે પંદર અઢાર મણ જીરું કરવાનું છે. અને હા, એક ભાઈ કોમેન્ટ કર્યું તો ભાઈ માંડવી કે ત્રીસ મણ થાય તો કહેજો. માંડવી ત્રીસ મણ થઈ ગઈ, કોમેન્ટ નહીં, વિડીયો ઉતારીને નાખી દીધો હોય યુટ્યુબ ચેનલમાં. તો કોમેન્ટ કરવાનો જવાબ નહીં હો. આપણે વીઘે પંદર મણ જીરું થાય ને એનો વિડીયો ઉતારી લેવો. આ ખેતરમાં વીઘે પંદરથી અઢાર મણ જીરું કરવાનું છે. આ એક ખેતરનું કહું, બધા ખેતરની વાત નથી. તો હાલો મિત્રો, પછી મળી એકવાર આપણે દૂધ દેતા આવી. આપણે ઓલું વાડીએથી લેવા ગયા હતા, ઓલું ખેતર છે ને ત્યારે પાછી જો આપણે દવા છાંટી હતી, સલ્ફર ને દવા છાંટી હતી, હમણાં જ છાંટી હતી, પણ તે દી વિડીયો નહોતો બનાવ્યો, કારણ કે વિડીયો બનાવવામાં છે ને ઘણા કોમેન્ટ નથી કરતા, જોઈ લઈએ ખાલી અને કોપી કરે પછી.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस। <laughs>
મિત્રો, આપણે આવી ગયા છે દૂધ દઈને ઘરે અને જો આપણી થઈ ગઈ છે દવા રેડી કમ્પ્લેટ. આ છે આપણે નેટીઓનું કોરું. હવે જેને વિશ્વાસ હોય ને આપણે છે ને વિશ્વાસ ઉપર હાલું. અને આ છે સલ્ફર પંચાવન ટકા રેડી. આ છે ને સ્ટીકર હે મારા માટે, તમારા માટે નથી કોઈને. આપણે સ્ટીકરે નાખવાના છે. તો હાલો મિત્રો, હવે આપણે ફટાફટ દવા છાંટવા માટે પંપ પર લઈ કરી દઈ દવા છાંટવાનું કામ ચાલુ. હાલો મિત્રો, દવા છાંટવી ચાલુ કરી દીધી. જો આપણો જીરો આ હેઠળ થોડોક નબળો છે, બાકી જો મસ્ત છે, નબળું કંઈ છે જ નહીં. હવે આપણે આ રીતે સ્પ્રે મારતા જઈએ છીએ, મસ્ત જીરું છે આપણું. બાકી જો જે દવા ચાલુ થઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ. તો હાલો મિત્રો, આપણે હવે દવા છાંટી લઈ અને વિડીયો કન્ટિન્યુ કરવો કે નથી કરવો હવે તમે જોવાના જ નથી. જો કન્ટિન્યુ કરી તો લપ કરવાની હવે ખોટી.
મિત્રો, દવા તો છાંટવામાં જોવો જીરું કેમ છે. હાવ નિરાતે નિરાતે હાલવાનું મન થાય એમ થાય દવા છાંટ્યા જ રાખી આને. વીઘે ત્રણ પંપ છાંટવાના હતા ને આપણે લગભગ શિયાળ છાંટી દઈએ એવું લાગે. હવે થોડીક રહી હવે જો નિરાતે નિરાતે છાંટી. અને આપણો રૂલ હું પારી પર હાલવાનું, એટલે આપણે દવા છાંટી છે. તો મિત્રો, હવે છે ને આજનો વિડીયો હવે પૂરો કરી, કારણ કે પાછો વિડીયો ઉતારવાનો નથી. આવું જીરું હોય વિડીયો ઉતારવાનું મન ના થાય. મિત્રોને બતાવું જો આપણું જીરું આવું છે, ત્રણ વીઘે પંદર મણ થાય આજથી. હજી આ સુડતાલીસ દીનું છે.